નમસ્કાર દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે વિમલ નામક વિપરીત રાજયોગ. વિપરીત રાજયોગની વિશે આપણી સિરીઝ ચાલી રહી છે. એમાં આજે વિમલ નામક જન્મકુંડળીમાં વિપરીત રાજયોગ કેમ થાય તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો જુઓ મિત્રો, જન્મકુંડળીમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર આ જે મેં લખેલા છે એ બારે બાર ભાવના નામ છે. એમાં જ્યારે વિમલ નામક વિપરીત રાજયોગ જન્મકુંડળીમાં કેમ બને, તો જ્યારે બારમો ભાવ, આ ભાવની અંદર ગ્રહો સ્વગૃહી હોય ત્યારે વિમલ નામક વિપરીત રાજયોગ થાય છે. આ છ, આઠ અને બાર આ ત્રણ ભાવોને પરાશર મુનિએ ત્રિકભાવ કહેલા છે, કારણ કે હંમેશા દુઃખ, કષ્ટ, પીડા, લોસ, હાનિ, દંડ, ખર્ચા વગેરેના બધા એ ભાવ રહેલા છે. આ છ, આઠ અને બાર જન્મકુંડળીમાં એટલે જ એને ત્રિક ભાવ કહેવામાં આવે છે. એના અધિપતિઓને ત્રિકેશ કહેવામાં આવે છે. પરંતુ જ્યારે આ ભાવો બળવાન બને ત્યારે એ પણ એક રાજયોગ કરતા હોય છે, એને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. તો જ્યારે બારમા ભાવની અંદર ગ્રહો બળવાન બને એટલે કે સ્વગૃહી થાય ત્યારે વિમલ નામક વિપરીત રાજયોગ જન્મકુંડળીમાં બને છે. બારમા ભાવની અંદર સૂર્ય સ્વગૃહી હોય સિંહ રાશિના, ચંદ્ર કર્ક રાશિના હોય, મંગળ અહીંયા મેષ કે વૃશ્ચિક રાશિના હોય, બુધ મિથુન રાશિના કે કન્યા રાશિના હોય, ગુરુ અહીંયા ધન રાશિના કે મીન રાશિના હોય, શુક્ર અહીંયા વૃષભ રાશિના કે તુલા રાશિના હોય, શનિદેવ અહીંયા મકર રાશિના કે કુંભ રાશિના હોય, રાહુદેવ અહીંયા કુંભ રાશિના હોય અને કેતુદેવ અહીંયા વૃશ્ચિક રાશિના હોય ત્યારે વિમલ નામક વિપરીત રાજયોગ જન્મકુંડળીમાં બને છે. જ્યારે જન્મકુંડળીમાં વિમલ નામક વિપરીત રાજયોગ બનતો હોય તો એનાથી શું થાય છે, એનાથી જાતકને શું ફાયદો થાય છે? આ બારમો ભાવ છે એ વિદેશનો ભાવ પણ છે. તો અત્યારના જનરેશન પ્રમાણે આ બારમો ભાવ બળવાન બને તો એ વ્યક્તિને આસાનીથી ફોરેન જઈ શકે છે, એટલે કે વિદેશ જઈ શકે છે. એને વિદેશ યાત્રા, વિદેશ યોગ વગેરે સારું રહે છે, એમાં એને સરળતા રહે છે.
વિમલ, જે જેમાં કોઈ પ્રકારનો મળ નથી, એટલે કે જે નિર્મળ છે, એટલે એને વિમલ નામ કહેવામાં આવે છે. બારમો ભાવ છે એ રોકાણનો ભાવ છે. તો આ અહીંયા જ્યારે ગ્રહો બળવાન બને એટલે કે સ્વગૃહી થાય ત્યારે વ્યક્તિઓ રોકાણ પણ સારું કરે છે. બારમો ભાવ છે એ ખર્ચાનો પણ ભાવ છે. જ્યારે ગ્રહો અહીંયા સ્વગૃહી થાય ત્યારે જાતક વિચારે છે કે ક્યાં ખર્ચા કરવા અને ક્યાં ખર્ચા ન કરવા. જુઓ મિત્રો, અહીંયા ગ્રહો સ્વગૃહી થાય એટલું જ પૂરતું નથી, પણ અહીંયા ગ્રહો કયા બેઠેલા છે તે પણ ખૂબ જ મહત્ત્વનું રહેલ રહેલું છે. સમજી લો કે મંગળ અહીંયા મેષ રાશિના કે વૃશ્ચિક રાશિ બેઠેલા હોય તો તેઓ ખર્ચાળ વધે છે, કારણ કે મંગળ છે એ ઉર્જાના કારક છે, માટે વ્યક્તિ ઉડાવો પણ બની શકે છે. પણ જ્યારે બુધ અહીંયા મિથુન રાશિના કે કન્યા રાશિના બેસે ને ત્યારે ખર્ચા ઉપર નિયંત્રણ લાવે છે. એટલે કયા ગ્રહો અહીંયા બેઠેલા છે એનું કારક પણ આપણે જોવું જોઈએ. બારમો ભાવ છે એ વિદેશનો છે, રોકાણનો છે, ખર્ચાનો છે, લોસ, હાનિ કે દંડનો ભાવ પણ રહેલો છે. આ ભાવ છે એ દંડનો પણ છે. આપણને દંડ ક્યાંથી મળશે? સમાજથી મળે છે અથવા તો કોર્ટ કચેરી કચેરીથી મળે છે કે કોઈ સંબંધીઓથી મળે છે કે કોઈ આપણી ફેમિલીથી મળે છે, એ બધું આ ભાવથી જોવામાં આવે છે. અહીંયા કયા ગ્રહો બેઠેલા છે અને કયા કયા ભાવના અધિપતિ બનીને અહીંયા બેઠેલા છે તેના આધારે દંડની ખબર પડે છે કે આ લોકોથી આપણે દંડ મળવા પાત્ર રહેલો છે. આ ભાવ હાનિનો પણ છે. ધંધામાં ખોટ જાય, નુકસાન જાય, એની હાનિ પણ બધી બારમા ભાવથી જોવામાં આવે છે. બારમો ભાવ છે એ કમજોરીનો ભાવ પણ છે, કારણ કે લગ્નથી બારમો છે. લગ્ન આપણું શરીર છે અને લગ્નનો જે વ્યય છે એ બારમો ભાવ છે, માટે શરીરની કમજોરી પણ બારમા ભાવથી જોવામાં આવે છે. અહીંયા કોઈ પણ ગ્રહ બેસે અને જે પણ ભાવના અધિપતિ બને એના આધારે જાતકમાં શું કમજોરી છે તે જાણી શકાય છે. પરંતુ ગ્રહો અહીંયા સ્વગૃહી થાય ત્યારે એ પોતાની કમજોરીને પોતાની ઢાલ બનાવે છે, માટે તેને વિમલ નામક વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. આ ભાવ છે એ બદલાવનો પણ છે. બારમો ભાવ છે એ બદલાવનો ભાવ છે. જાતકમાં ક્યારે શું બદલાવ આવે છે એ બારમો ભાવ ઉપરથી જાણી શકાય છે. અહીંયા રહેલી રાશિ, અહીંયા રહેલા ગ્રહો, અહીંયા રહેલા ગ્રહોના કારક તત્વ, તેના આધારે જાતકમાં શું બદલાવ આવે છે તે પણ જાણી શકાય છે.
બારમો ભાવ છે એ અધ્યાત્મનો ભાવ પડશે. અહીંયા ગ્રહો, રાશિ, એનું કારક, એના આધારે જાતક આધ્યાત્મિક વૃત્તિમાં જશે અને કેટલો એ સફળ થશે અધ્યાત્મની અંદર તે પણ બારમા ભાવથી ખબર પડે છે. વિપરીત રાજયોગ અર્થ થાય છે કે જ્યારે જન્મ કુંડળીમાં ગ્રહો છ, આઠ અને બારમા ભાવની અંદર સ્વગૃહ થાય ત્યારે ભાવો બળવાન બને છે અને એને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. ત્યારે બારમા ભાવની અંદર ગ્રહો એ બળવાન બને ત્યારે વિમલ નામક વિપરીત રાજયોગ બને છે. આવા લોકો સંઘર્ષ કરીને ખૂબ જ આગળ આવે છે. સમજી લો કે કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં વિમલ નામક વિપરીત રાજયોગ રહેલો છે તો એ વ્યક્તિ અહીંયા બહુ સક્સેસ થતો નથી, પણ જેવો વ્યક્તિ જન્મસ્થાનથી ઘણા બધો દૂર અથવા વિદેશની અંદર વ્યા જાય તો એ વ્યક્તિ સફળ પણ થાય છે. શા માટે? કારણ કે બારમો ભાવ ખૂબ જ મજબૂત છે. આ બારમો ભાવ છે એ વિદેશનો છે, માટે જાતક જ્યારે વિદેશમાં વ્યા જાય ત્યારે જાતક ખૂબ જ પ્રગતિ કરે છે અને સફળતા મેળવે છે. માટે આ રા વિમલ નામક વિપરીત રાજયોગ ખૂબ જ મહત્ત્વના રહેલા છે. આપણે આગળના વિડીયોમાં ફક્ત વિપરીત રાજયોગની ચર્ચા કરીશું. તે માટે મારે શ્રી ગુજરાતી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો મિત્રો કુંડળી માટે આ નંબર કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો.